નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
નોર્ધન રેલવે દ્વારા દિલ્હી ખાતે નોન ઇન્ટરલોકિંગ કાર્યને પગલે 17મી સપ્ટેમ્બર સુધી બ્લોક કરવામાં આવ્યો છે. આ બ્લોકને પરિણામે પશ્ચિમ રેલવેની અંદાજે 12 જેટલી ટ્રેનો રદ થઈ છે. 6 તારીખથી 17 તારીખ સુધીમાં ટ્રેન શેડ્યુલ મુજબ રદ કરવામાં આવી છે અને આ મુસાફરોએ જો ટિકિટો બુક કરાવી હોય તો તાબડતોડ રેલવેનો સંપર્ક સાધીને વધુ માહિતી મેળવી લેવી. રેલવે દ્વારા રદ કરાયેલી ટ્રેનમાં Ektanagar Hazrat Nizamuddin superfast, Nizamuddin Ektanagar superfast, Bandra terminal Hazrat Nizamuddin Yuva express, Nizamuddin Bandra express, Ahmedabad Hazrat Nizamuddin Gujarat Sampark Kranti Hazrat Nizamuddin Bandra Hazrat Nizamuddin Sampark Kranti express અને મડગાંવ ચંડીગઢ ગોવા એક્સપ્રેસ રદ કરવામાં આવી છે. જ્યારે ગોલ્ડન ટેમ્પલ જવા અને આવવા માટેની ટ્રેન ડાયવર્ટ રૂટથી ચલાવવામાં આવશે એમ રેલવે તંત્ર દ્વારા જણાવાયું છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.